આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની જવાહર પ્રાથમિક શાળા ખાતે સીઆઈડી ક્રાઇમ મહિલા અને બાળમિત્રના સભ્ય શ્રી જયેશભાઈ વ્યાસના સહયોગથી વૃક્ષારોપણ, ત્રિરંગા યાત્રા અને મિનરલ પાણી બિસ્કિટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહી વૃક્ષારોપણ કરી અને ત્રિરંગા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં શાળાના આચાર્ય તથા તમામ શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. આજથી 5 દિવસ એટલે કે 15 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં ત્રિરંગા યાત્રા યોજાશે. ત્યારે વિસનગરમાં પણ જવાહર પ્રાથમિક શાળા નંબર 4 ખાતેથી ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે ત્રિરંગા યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જવાહર પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કરીને ત્રિરંગા રેલીમાં જોડાયા હતા. ત્રિરંગા રેલી જવાહર પ્રાથમિક શાળા નંબર 4 ખાતેથી નીકળી ગંજ બજાર, નૂતન હાઈસ્કૂલ, ડીડી કન્યા વિદ્યાલય, ત્રણ દરવાજા થઈ અને રેલવે સર્કલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં શહેર પોલીસ સ્ટેશન આગળ વિદ્યાર્થીઓને મહિલા અને બાળમિત્ર, સીઆઈડી ક્રાઇમ અને પોલીસ સ્ટાફ દ્વારા પાણીની બોટલ અને બિસ્કિટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, એમ ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી તથા ભાજપ મહામંત્રી મહેશભાઈ પટેલ, મહિલા અને બાળમિત્રના સભ્ય અને પત્રકાર જયેશભાઈ વ્યાસ તથા મહિલા અને બાળમિત્રના જિલ્લા અધ્યક્ષ નરેશભાઈ પટેલ, શાળાના આચાર્ય મનોજભાઈ ચૌધરી, પીએસઆઈ NN Gohil તેમજ ભરતભાઈ, એએસઆઈ ચિંતનભાઈ સહિત શાળાનો સ્ટાફ અને પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે 78માં સ્વાતંત્ર્ય દિને સમગ્ર દેશ એને ઉજવવા માટે આજે થનગની રહ્યો છે અને દરેક જગ્યાએ સમગ્ર દેશમાં આપણો રાષ્ટ્રધ્વજ, આપણી શાન, આપણું ગૌરવની સાથે યાત્રાઓ સાથે પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી અને આ પર્વની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં એક દેશનો એક દુનિયામાં ખૂબ મોટો સંદેશો જવાનો છે. ભારતની અંદર એના સ્વાતંત્ર્ય દિનનું કેટલું મહત્ત્વ છે અને લોકોએ પ્રાપ્ત કરેલી આ લોકશાહી અને સ્વાતંત્રતા માટે કેટલા તત્પર છે અને કેટલા જાગૃત છે. અને સાથે આજે જવાહર સ્કૂલમાં પ્રાથમિક શાળાની અંદર બાળકોએ ઉત્સાહથી થનગની અને સમગ્ર વિસનગર શહેર માટે એક નવો ચીલો ચાતર્યો છે અને એક તિરંગા યાત્રા સ્વરૂપે સમગ્ર શહેરમાં ફરવાના છે. અને આમ પણ આ જવાહર પ્રાથમિક શાળામાં ખૂબ નવા ઇનિશિયેટિવ એનો સ્ટાફ અને એના બાળકો લઈ રહ્યા છે. આરોગ્યનું ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર છે કે દરેક ક્ષેત્રની અંદર ખૂબ જાગૃતતાથી આ સ્કૂલ કામ કરી રહી છે. એનો સમગ્ર સ્ટાફ અને એના 359 બાળકો, એ તમામને હું આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.